Very respected elders, brothers, sisters, my dear friends. Bharuch needs peace. Bharuch needs blessing. Bharuch needs joy. Bharuch needs everything to remain happy and prosperous. માટે જ આરોગ્ય માતા પેરિશ આ જીવંત ગબાન લઈને ભરૂચ શહેરમાં ફરવાના છે અને શાંતિ, પ્રેમ અને આનંદના સંદેશો લઈને અમે આવી રહ્યા છીએ અથવા જવાના છીએ, કે જેથી બધાને પ્રભુ ઈસુ જેવો પ્રેમ છે, શાંતિ છે, જીવન છે, પ્રકાશ છે, કે જેથી બધાને પ્રભુ ઈસુના દર્શન થાય અને સાથે સાથે બધાને પ્રભુ ઈસુના પ્રેમ, એમની શાંતિ, એમના આનંદ અને એમના જીવન પ્રકાશનો અનુભવ થાય. આ છે અમારી આશા, અભિલાષા અને પ્રાર્થના. સો વન્સ અગેન સૌને નાતાલની સલામ અને સાથે સાથે બેસતા વર્ષની પણ સલામ, કે જેથી નાતાલ અને નવું વર્ષ બે હજાર ચોવીસ આનંદિત બને, શાંતિપ્રિય બને અને આશીર્વાદિત બને. સૌને હેપી ક્રિસમસ, સૌને Happy New Year. Thank you.